નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું pashupalan Gujarat પર. હું છું રાજેશ પટેલ અને આજે આવ્યો છું મેલડી ડેરી ફાર્મ. મારે એક પાડી લેવી હતી અને એની શોધમાં જ છું. જોઈ શકો છો, સારી એવી નસલવાળી ભેંસોનું આ ફાર્મ છે. અહીંયા Banni ભેંસો, કાંકરેજ ગાય અને મારવાડી ઘોડાનું આ ફાર્મ છે, જેના માલિક છે કનુભાઈ દેસાઈ, માતપુર, ઊંઝા તાલુકો, જિલ્લો મહેસાણા. ઘણી બધી ભેંસો છે અને વિડીયાની અંદર દરેક ભેંસ અને પાડી અને એક Bull છે, એને હું તમને વિડીયાની અંદર બતાવીશ. તો મિત્રો, શાંતિથી વિડીયો પૂરો જોજો, જેથી તમને પણ મજા આવશે. અને જોઈ શકો છો આ કાલ્પ, આ ભૂરો પાડો છે. એમની પાસે આગળ વરસ અગાઉ એક ભૂરો પાડો હતો, એનું આ રિઝલ્ટ છે અને એની પણ same to same breeding pedigree wise ભૂરો એ સેમ ટુ સેમ એ જ પોઝિશનમાં હતો. એનો વિડીયો પણ મેં અંદર મૂકેલો જ છે. આ જોઈ શકો છો બીજા કાલ્પ છે. બે સુંદર ભેંસો બીજી અલગ છે, જે તમને હું થોડીક વારમાં બતાવીશ. મિત્રો, અહીંયા બધી જ ભેંસો નસલવાળી હોય છે. જોઈ શકો છો એનું ફેસ પ્રોફાઇલ, અડર, પૂંછ એકદમ ટૂંકી, ફેસ શિંગડા, કપાળમાં ખાડો. અને આ ફાર્મના માલિક છે કનુભાઈ દેસાઈ, જે વર્ષોથી Banni ભેંસો રાખે છે, મારવાડી ઘોડા રાખે છે. અને હું અત્યારે એમની પાસે એક પાડીની શોધમાં હતો, તો અહીંયા આવેલો હતો, તો વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, આવનારા સમયમાં સારા સારા વિડીયો આપણે સામે આવતા રહેશે, તો મારી ચેનલ પર નવા આવ્યા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો આ ભેંસ, એની અડર ક્વોલિટી, એની ફેસ પ્રોફાઇલ, ગરદન પતલી. આ એના નીચે પાડો છે, એ પણ સારી એવી નસલના Bull સાથે એનું બ્રીડિંગ કરાવેલું છે. આ જોટી છે જે ટૂંક સમયમાં વિયાણ માથે છે. મિત્રો, વિડિયાની અંદર ઘણી બધી ભેંસો છે, જે તમને હું ઇન્ડિવિજ્યુઅલ બતાવીશ, તો ધ્યાનથી જોજો, નસલની બારીકી જોજો. નવા માણસો માટે તો ખાસ કે નસલ કોને કહેવાય, પ્યોરિટી કોને કહેવાય, તો જોઈ લેજો આ વિડીયો, જેની અંદર દરેક ભેંસ એકદમ નસલવાળી ભેંસો છે. જોઈ શકો છો આ ભૂરા રંગની જોટી, એની શિંગડાની બનાવટ, એનો ફેસ. બાકી તમે બધા જાણો જ છો પ્યોર વસ્તુ શું કહેવાય અને સેમ્પલ કોને કહેવાય. આ પણ જોઈ શકો છો એની સિંગની બનાવટ.
મિત્રો, તમારે પણ જો કોઈ ભેંસ ખરીદવી હોય તો તમે આ ફાર્મની મુલાકાત લઈ શકો છો. હું અત્યારે પાડીની શોધમાં છું, એક સારી એવી પાડી શોધી રહ્યો છું, એ હેતુથી અહીંયા આવેલો છું. જોઈ શકો છો આ ભેંસના શિંગડા તમે નેવુંના ખૂણે વળેલા છે. એક પ્યોર વસ્તુ હોય છે ને એની ઓળખ આ છે, એના શીંગ આગળ પાછળ નથી હોતા, નેવુંના ખૂણે કમ્પ્લીટ વળેલા હોય છે. આ ભૂરા રંગની જોટી અને એની પાછળ પણ સુંદર એવી ભૂરા રંગની પાડી છે. એમનો ફેસ કપાળની વચ્ચે જે ખાડો પડે છે ને જોઈ શકો છો. ઘણા વર્ષો પહેલાં મિત્રો હું છેતરાણો હતો, જ્યારે મને એટલી નસલની બારીકીથી ખબર નહોતી પડતી. ખાલી હું શિંગડા જોઈને ભેંસ લઈ આવ્યો હતો, જો સોરી પાડી લાવ્યો હતો. પછી ખબર પડી કે હું છેતરાણો છું. જોઈ શકો છો આ પણ પાડી સુંદર છે. આ ભેંસ જોઈ શકો છો તમે, એની પૂંછ ટૂંકી કપાણી ગઈ લાગે છે. અને આ ગીરની વાસરડી છે, આ પણ સુંદર એવી છે, જોઈ શકો છો. બીજી પાછળ પાડીઓ છે. એના સિવાય પણ સારી એવી ભેંસો હું તમને બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેતો. આ ચાંદરી છે, આના નીચે પાડો હતો પણ એ છૂટી ગયો છે, તો પણ એ સારું એવું દૂધ આપી રહી છે અત્યારે. મેં એનું મિલ્કિંગ પણ જોયું છે. અને જે ચાંદરીના શોખીન હોય છે, જો આના શિંગડાની બનાવટ અંદર જાતે વળી ગયેલા છે. આ ભૂરા રંગની પાડી, એની પણ સુંદરતા તમે જોઈ શકો છો. મિત્રો, સારી પાડી, સારી ભેંસો અત્યારે ખરીદવી બહુ અઘરું થઈ ગયું છે. અત્યારે ભાવ આસમાને છૂએ છે અને સામાન્ય માણસ માટે તો બહુ જ અઘરું છે એક સારું જાનવર ખરીદવું, રૂપાળું જાનવર ખરીદવું. એટલે આપણી પાસે એક જ વિકલ્પ છે, સારી ઓલાદ પેદા કરવી. એના સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં. બાકી પાંચ લાખની, દસ લાખની, પંદર લાખની ભેંસો આપણે ખરીદી શકીએ એમ છીએ નહીં. તો મારો હેતુ તો એક સારો બ્રીડિંગ માટે છે. જોઈ શકો છો આની પણ સુંદરતા, લંબાઈ, એનો ફેસના શિંગડા. મિત્રો, આવનારા સમયમાં મોટા મોટા બીજા ઘણા ફાર્મ છે જેની હું મુલાકાત ટૂંક સમયમાં લઈ રહ્યો છું અને દરેક ભેંસની, દરેક ગાયોની, કાંકરેજ ગાયો તથા બની ભેંસોના જેટલા પણ ફાર્મ છે મહેસાણા જિલ્લાની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, એને બધા કવરઅપ કરવાની આપણે હવે ટ્રાય કરીશું. જોઈ શકો છો આ બોલ, એક આ ચાંદરી જોટી છે.
એની સુંદરતા તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. હવે તમને થોડાક સમયમાં એમનો Bull છે એ પણ બતાવીશ. અત્યારે એના પછી બે ત્રણ ભેંસો છે એ પણ સારી છે, એ પણ બતાવીશ. જોઈ શકો છો, સાંજનો સમય છે, હવે મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે. આ ફીડ આપી દીધું છે આમને અને જોઈ શકો છો આ ભેંસ. આ ભેંસનું પણ સારું એવું દૂધ છે. આનું નામ છે જાનુડી, જે એમની જૂની નસલ છે એ ભેંસ છે. આ પણ એક સારી સુંદર એવી ભેંસ છે, જોઈ શકો છો. બધી જ ભેંસો ઓલ ઓવર મેં જોઈ, નસલવાળી ભેંસો છે. મને એક પાડી ગમી છે, જોઈએ છીએ આવનારા સમયમાં શું થાય છે. સારા ભાવથી મળશે તો લઈ લેવી છે. આ પણ ભેંસ સુંદર છે. હવે તમને થોડોક એમનો Bull બતાવીશ, જે અત્યારે બ્રીડિંગ પર્પઝ હેતુ લાવ્યા છે. બ્રીડિંગ Bull પણ સારો છે. જે પેલો બેઠેલો રહ્યો ને એને પણ હું તમને વિડીયામાં બતાવીશ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ગમે તો લાઈક કરજો અને શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. આવનારા સમયમાં સારા વિડીયા સાચી માહિતી સાથે મળશે. મિત્રો, તમારે પણ કોઈ ભેંસ ખરીદવી હોય તો પણ આ ફાર્મ પર આવી શકો છો, રૂબરૂ આવજો, નંબર આપતા નથી. અને આ છે એમનો બ્રીડિંગ Bull જે હમણાં લાવ્યા છે. આની કોઈ માહિતી મને ખબર છે નહીં, એટલે હું કોઈ બીજી વધારાની વિશેષ ટિપ્પણી કરવા માગતો નથી. જોઈ શકો છો બુલની લેન્થ, લંબાઈ, ટેસ્ટિકલ અને બ્રીડિંગ માટે લાવેલા છે. ફેસ પ્રોફાઇલ, સિંગ. મિત્રો, તમે પણ તમારા ફાર્મનો વિડીયો બનાવવા માગતા હોય તો કમેન્ટ સેક્શનમાં તમારો નંબર મૂકી દેજો, હું તમારો કોન્ટેક્ટ જરૂર કરીશ. પણ એક જ શરત છે, તમારી પાસે બંને ભેંસો તથા કાંકરેજ ગાયો હોવી જોઈએ. બીજા ફાર્મની હું એચએફ ગાયો કે એમના કંઈ ફાર્મની હું વિડીયો બનાવતો છું નહીં. આ છે એમની કાંકરેજ ગાયો. આ પણ ટૂંક સમયમાં વિયાણ માટે છે, જોઈ શકો છો કાંકરેજ. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયા સાથે. Thank you.